ગુજરાતના તમામ મહત્વના તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Local Gujaratને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. ખેડૂત મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. સરકારની આ જાહેરાત ખેડૂતો માટે કામની. મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે સરકાર ઘઉં પ્રતિ ક્વિન્ટલ 2275, બાજરી પ્રતિ ક્વિન્ટલ 2500, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ 3180, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ 3225 અને મકાઈ પ્રતિ ક્વિન્ટલ 2090 રૂપિયા ના દરે લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદશે. સરકારે ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ 300 રૂપિયા બોનસ જાહેર કર્યું છે. ખેડૂતોએ એફપીપી પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવી પડશે. ઘઉંના ભાવ ઘટતા ખેડૂતોની ચિંતા વધી. રાજકોટની સાથે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં નવા ઘઉંની આવક થઈ રહી છે. તેના એક મણના ભાવમાં 50થી 75 રૂપિયાનો ઘટાડો થયો છે. 15થી 20 દિવસ પહેલા ઘઉંના એક મણનો ભાવ 500થી 625 રૂપિયા હતો, પણ ઘઉંની આવક થઈ છે, તેથી હાલ સરેરાશ ઘઉંના ભાવ 460થી 540 રૂપિયા થયો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 5થી 7 હજાર મણ ઘઉંની આવક થઈ છે. સાથે ઘઉં, ચણા, જીરું અને ધાણાની મોટા પ્રમાણમાં આવક થઈ છે. આવતીકાલે ખાતામાં પૈસા આવશે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ફંડના 16મા હપ્તાની સત્તાવાર જાહેરાત કરી છે. આવતીકાલે 28મી તારીખે ખેડૂતોના ખાતામાં 2 રૂપિયા હજારના દરે હપ્તો જમા કરવામાં આવશે. પીએમ મોદી વર્ચ્યુઅલી ભંડોળને રિલીઝ કરશે. દેશના આશરે 12 કરોડ લોકોને તેનો લાભ મળશે. ઈકેવાયસી કરેલું હશે તેવા ખેડૂતના ખાતામાં જ હપ્તો જમા થશે. ઘરે બેઠા વેબસાઇટના માધ્યમથી તેમજ નજીકના કેન્દ્ર પર જઈને તે ઈકેવાયસી કરી શકાશે. પીએમએ ભારત ટેક્સ 2024નું ઉદ્ઘાટન કર્યું. પીએમ મોદીએ આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે આયોજિત ભારત ટેક્સ 2024નું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું કે ભારત ટેક્સ એ કાપડ ઉદ્યોગ સાથે જોડાયેલા વૈશ્વિક સ્તરના કાર્યક્રમો પૈકીનો એક છે. વસ્ત્ર બનાવનાર 10 વ્યક્તિમાંથી 7 મહિલા છે. હેન્ડલૂમ ઉદ્યોગમાં તો ઘણી બધી મહિલાઓ છે. ટેક્સટાઇલ સિવાય ખાદીએ પણ ભારતની મહિલાઓને નવી શક્તિ આપી છે. જ્ઞાનવાપીમાં પૂજા યથાવત રહેશે, હાઈકોર્ટ. જ્ઞાનવાપી સંકુલમાં વ્યાસજીના ભોંયરામાં પૂજા કરવી જોઈએ કે નહીં તે મુદ્દે અલ્હાબાદ હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. કોર્ટે મુસ્લિમ પક્ષ એટલે કે અંજુમન એરેન્જમેન્ટ મસ્જિદ કમિટી દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને પણ ફગાવી દીધી છે અને ભોંયરામાં પૂજા કરવાની મંજૂરી આપી છે. 31 જાન્યુઆરીએ પૂજા શરૂ કરવાના વારાણસી જિલ્લા ન્યાયાધીશના આદેશને હાઈકોર્ટે માન્ય રાખ્યો હતો.
હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો. ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાય અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાનિયો ચડાવી હતી. હોસ્પિટલોએ નિર્ણય કર્યો હતો કે તેઓ 26મી 29 ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જો કે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતાં હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે સારવાર લઈ શકાશે. પીએમ મોદીની 4150 કરોડથી વધુની ભેટ. દ્વારકામાં પીએમ મોદીએ રૂ. 4150 કરોડથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં કહ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા, અંબાજીનો વિકાસ થયો. ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. મોદીએ નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરી કહ્યું, લાંબા સમય સુધી રાજ કર્યું પરંતુ ઈચ્છાશક્તિ નહોતી. કોંગ્રેસ માત્ર સત્તાનું વિચારતી. ગોંડલ યાર્ડમાં મરચાની મબલખ આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલખ આવક થઈ રહી છે. ગઈકાલે એક જ દિવસમાં 65,000 ભારીની આવક નોંધાઈ હતી. વાહનોની 6 કિલોમીટર સુધીની લાઇન જોવા મળી હતી. મરચાના પ્રતિમણ 1000થી 4000 રૂપિયા ભાવ બોલાયો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ વાતાવરણની અસરના કારણે આ વર્ષે મરચાનું ઉત્પાદન થોડા પ્રમાણમાં નબળું રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, પોરબંદરથી મરચાની આવક થઈ હતી.